યાત્રા કેવી રહી?
સુખ શાંતિથી પોગાડી દીધા ને ભગવાન.
લ્યો લ્યો, બા તો રોવા મીડ્યા સીધા જ આવતા વેત ભાઈ યાત્રા કરીને આવ્યા તમે. કેમ રહી યાત્રા, કેમ રહી?
બહુ મજા આવી ગયો ભાઈ.
હવે આટલી ઉંમરમાં જવાય પછી દવાતું નહીં.
ભાઈ નો જવાય. તો ભાઈ બા છે ને પપ્પાના પગ ધોવે છે. તો ભાઈ આરતી ઉતારે છે બાની ને બાપાની. જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે એમ કહેવાય કે પપ્પાની એ આવી રહ્યા છે, 15 દિવસ, 16મો દિવસ છે આજે. તો આવી જ ગયા છે આમ તો, પણ ગોપનાથ ગયેલા છે, હજી ગામમાં નથી આવ્યા. તો બસ આગળ થોડીક વારમાં આવે એટલે તમને મળાવું. અને બહુ આનંદ થયો કે સરસ મજાની યાત્રા રહી છે પપ્પાની. કેવી રહી છે એ બધું આપણે અનુભવ લઈએ વિડીયોમાં. તો બન્યા રહેજો વિડીયોમાં. ખાસ વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પપ્પાની આવી ગયા છીએ ગામમાં અને રામજી મંદિરે ગયા છે, તો હું જાઉં છું. હાલો તમે દેખ. ત્યારમાં આ છે અમારા ગામનું રામજી મંદિર અને હક્કાજી અમારે ગોપના દર્શન કરાવી આવ્યા છે પપ્પાને એને, બરાબર ને? વાહ વાહ, સીધા ઘરે આવે બરાબર. હામૈયાનું કાંઈ પ્રોગ્રામ નથી, કેમ કે પપ્પાની ના પાડેલી છે, એટલે પછી ભવિષ્યમાં આગળ કાંઈક ચોકરા બોકરા જમાડી દેવું એ રીતનું છે. જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય. દર્શન કરે છે જો. કેમ રી?
બસ તમારી દયા છે કાંઈ રામ ભગવાનની બધાયને.
કેમ રી યાત્રા, કેમ રી?
બહુ મજા આવી ગયો ભાઈ, તારી દયા છે બે ભાઈની. તે તો મેકલા આદા કારણે અમારે બધાને મંગી બેન તાર બાર બધાને શાંતિ છે.
વાહ ભાઈ વાહ.
એ કરાળિયા દાદા.
તો જો ભાઈ હજી રામજી મંદિરે પગ્યા છે. કેમ રહી યાત્રા, હારી? તો વાંધો નહીં. દાદા કેમ છે દાદા, હારું? કેમ રહી યાત્રા, કેવી રહી?
યાત્રામાં તો બધાને ઉપાધિ કરાવી એવું છું.
એટલે ઉપાધિ કઈ નથી કરાય હો ભાઈ દાદા.
બધાએ માનતા કરી પછી પાછો લડ્યો.
ના ના, એવું તો થાય ક્યારેક ક્યારેક, પણ કઈ એટલું બધું હતું નહીં દાદાને. બાકી મજા બહુ આવી ને દાદા?
મજા આવી, મજા આવી.
વાહ ભાઈ વાહ, તો બીજું શું જોવે કહો. કેમ રહી બા યાત્રા, કેવી રહી?
સુખ શાંતિથી પોગાડી દીધા ને ભગવાન.
લ્યો લ્યો, બા તો રોવા મીડ્યા સીધા જ આવતા વેત ભાઈ યાત્રા કરીને આવ્યા તમે, સામાન્ય યાત્રા નથી, મોટી યાત્રા કરી છે તમે. એવું છે ભાઈ, ભાવુક થઈ ગયા છે. કાંઈ વાંધો નહીં, હાલો ઘરે જઈને મળી પછી. કેમ રહી યાત્રા, રેડી? હાલો તો હવે ઘરે જઈએ. અને હવે છે ને દાદાના ઘરે જઈએ છીએ, દાદાને ઉતારવા માટે. હા, થાકી ગયા છે ને?
થાકી ગયા હવે તો. થાકી ગયા.
આરામ કરું છો ને હવે એક બે દિવસ? બે દિવસ જ આરામ કરજો હો, પછી પાછા કામે વહી છે એવા હે. હા, એવું છે.
એવું લાગશે તો કાલે જ જાય.
એ તો હજી કાલે જ વયો જાય એમ કે એ તો ઘરે હારું નહીં લાગે, અમને નહીં હાલ લાગે. કેમ કે ભાઈ હરોજ દાદાની ચા પીવી કારખાને 15 દિવસ મિસ કરતા. જય જય. જો ભાઈ દાદાના સામાન છે આ, બે જણાથી સામાન ઘણો બધો. દાદા કઈ લાવ્યા કે આમ મસ્ત મજાનું?
મસ્ત મજાનું.
તો ભાઈ હવે સામાન ઉતારે છે. શેઠ આવી ગયા, આવી ગયા મમ્મી પપ્પા, બરાબર ને? વાહ ભાઈ વાહ. ખાધું દાદાને અને ગઢામાને ઉતારી દીધા છે ને ઘરે, અને હવે જઈએ છીએ આપણા ઘરે. ઘર જેવી મજા નહીં ભાઈ, એમ કે 15 દી રહ્યા પણ ઘર જેવી મજા નહીં કે નહીં બા? ઘર સાંભળે કે ન્યા?
ઘર તો સાંભળે, પણ આમ તો એ જાત્રા કરવા લાયક હતી, ઈ જ કરી અમે.
હા, એ સાચી વાત.
એટલી જાત્રા એમાંથી થાય નહીં. હવે આટલી ઉંમરમાં જવાય, પછી જવાતું નહીં.
પછી નો જવાય.
પછી હાથ પૂરા થઈ જાય પછી જાત્રા કામની નહીં. એટલે તે મેકલા એ બરોબર જ મેકલા આપણે.
હા, બરાબર છે. મેં એને કીધું ભાઈ અત્યારે ઉંમર હોય ને ત્યારે કરે. બધા એમ કે ગઢપણમાં યાત્રા થાય, પણ ગઢપણમાં ખરેખર ન થાય. જ્યાં સુધી તમારી અમુક ઉંમર હોય, જ્યાં સુધી શરીર સાથ આપે ને ત્યારે જ યાત્રા કરાય, બાકી ગઢપણમાં કાંઈ ન થાય. તો ઘણા સુધી જઈએ આવ્યા, મારી કરતા પણ આગળ જઈએ આવ્યા એટલે બહુ મજા આવી ભાઈ. અયોધ્યા ને કાશી વિશ્વનાથ ને ઘણા બધા 78 જગ્યાએ ફરી આવ્યા એટલે બહુ આનંદ થયો ભાઈ. અને આજે ઘરે આવ્યા છે તો એથી પણ વધારે આનંદ કે ભાઈ સહી સલામત આવી ગયા, કેમ કે એ બાજુ થોડુંક ડેન્જરસ સિચ્યુએશન વાળું ખરું એમ, એવું છે બધું. તો હાલો હવે ઘરે જઈને મળીએ. તો ભાઈ બા છે ને પપ્પાના પગ ધોવે છે.
જો જો દે દે જો.
બે આવે છે આરતી ઉતારવા. તો ભાઈ આરતી ઉતારે છે બાની ને બાપાની. પછી આવી મોટી યાત્રા કરી આવ્યા એની ખુશીમાં. હા
હાલ કેવા સાંડલો કરી દે દાદા બાન. સાંડલો આમ આમ.
હા બરોબર આંગળી.
હા, કહી દો સાંજલે દાદાને.
હા, તાર દાદાને કહી દે પેલા. સોફા સોટા દે થોડા. હા હા,
રેડી. યા દાદા, દાદા તને કરવા મળે હે કોઈ કુદા ભાઈ અમારે.
બાને કીધું બાને
એ બેન હાલ
પગે લાગજો બાને દાદા. લાઈન કુદાને ઈ હાલ કરી દો.
લે સાંજલો કરવાનો હોય તું તો ગાંડી થઈ જા.
સાંડલો કીધો હાલે આય હાલ માર બાપુ હાલ હાલે.
જા બા સાંજલો જા જા કીધે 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 જા જા.
લે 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 માર દીકો હાલ લે.
હા નહીં કરવા દે ટોયરી થાય.
નહીં કરવા.
હવે પગે લાગે છે. હવે આ રીતનું હોય ભાઈ કે અમારે. બાપા આપે પૈસા ભાઈ, ભાઈ ભાઈ પૈસા વાળા થઈ જવાના છે ભાઈ. સરસ લ્યો ભાઈ.
તો ભાઈ બધાએ પગે લાગી લીધા ને આ બેન અમારે રો આવે છે. આ બેનને રોણું આવી ગયું છે, રોણું આવી ગયું છે, આવડ આવી ગયા. એ આપી દીધી છે ગિફ્ટ. વાહ, જો અમારા ડાય મોટી આવી ગયા અમારા વડીલ. જો જાત્રા ડાય મોટી તો ઘણી કરી આવ્યા. કા ડાય મોટી તમે? હા, હવે ન થાય એ વાત સાચી છે, કેમ કે સમય પ્રમાણે સમય સમય હોય ને ત્યારે થાય. જો ભાઈ વડીલ છે અમારા ઘરના, બસ એ પગે લાગે છે. સરે ભાઈ ફાઇનલી આવી ગયા મમ્મી પપ્પાની ઘરે. અને ખાસ તો તમારા બધાના પણ આશીર્વાદ રહ્યા હોય, કેમ કે સહી સલામત કાંઈ પણ પ્રોબ્લેમ વગરના ઘરે આવી ગયા એટલે બહુ મોટી વાત કહેવાય. 15 દિવસની ટૂર સહી સલામત થઈ ગઈ, મસ્ત મજાની થઈ ગઈ. અને બસ બાકી આ તમારો બધાનો સપોર્ટ છે, તો તમે પણ બધાએ પ્રાર્થના કરી એ માટે તમારો પણ હું આભારી છું ભાઈ, કે તમે બધાએ પણ જે વિડીયો હતો એમાં બધાએ પ્રાર્થના કરી હતી કે ભાઈ સહી સલામત યાત્રા માલે આવી જાય, તો આવી ગયા.
આઈએ બધા પૈસા.
હા ભાઈ, જો ભાઈ પ્રસાદી આવી ગઈ છે. હાલો તો બધા તમે પણ આ પ્રસાદી લઈ ગયો. આવી ગઈ એમ જ માનજો ભાઈ વિડીયોમાં, કેમ કે વિડીયોમાં આપી એટલે તમારે આવી ગઈ એમ જ માનવાનું ભાઈ. આ બહુ પવિત્ર જગ્યાની પ્રસાદી છે, એટલે તમારા વિડીયોમાં આવી ગઈ એમ જ માનવાની. કા કા કુલદીપભાઈ? કુલદીપભાઈ આપી એટલે બધાને આવી જાય. ઉજ્જૈનથી કાળ ભૈરવ દાદાનો કાંડો લાવ્યા છે મમ્મી મારા માટે. તો કે મારા હાથ ખાલી જ છે કે તું, તો કાંડો લાવ્યા છે દાદાનું. તો ભાઈ વાહ, ચાલો તો બાંધી દઈએ.
હાલે એક કેવલ.
કાળ ભૈરવ દાદાનું છે ભાઈ ઉજ્જૈનથી. જો બા બધું લાવ્યા છે, હવે કાઢે હે બધું દે છે. તો કેવલભાઈને ને કુલદીપભાઈને જય શ્રી રામ છે ભાઈ. જો આ બીજું કાંડું લાવ્યા છે એક, જય શ્રી રામ, મસ્ત મજાનું છે રુદ્રાક્ષનું. પણ આ આપણે બાંધી દીધું છે ઉજ્જૈનથી કાળ ભૈરવની રક્ષા બાંધી દીધી છે કમ્પ્લીટ. જો જો અસ્મિતા કાંડું લે, કાંડું બાંધે. જો કીસુ તારે કીસુ હતું આવું છે એટલે વાહ. જો હાથમાં શું છે કીધું? હાથમાં પહેર્યું હો ભાઈ. જો કુલદીપભાઈ વાહ વાહ, કુલદીપભાઈ જો બે હાથમાં ગળામાં, વાહ ભાઈ વાહ. કોણ લાવ્યું? હે દાદા લાવ્યા એમ કે. ભાઈ શ્રીફળ બરીફળ વધારી નાખ્યું છે દાદાને અને સહી સલામત આવી ગયા છે. બંગડીઓ ચેક કરે આમ તો ભાભી.
પણ મોટા મોટું માપ જોઈને મારે તે હું જોઉં છું કે મોટું છે એમ.
હા એવું છે છે અહીંયા ચેકઆઉટ ચાલુ છે. મસ્ત મસ્ત રુદ્રાક્ષની માળા લાવ્યા છે કાળી સરસ મજાની. જો ભાઈ બા ઘણું બધું લાવ્યા ભાઈ. હવે લીધું છે પપ્પા હાટુ બકાલો, કેમ કે જમવાનું જ બનાવવું જોઈએ, આવી ગયા એટલે. લઈ ગયા કે હો ભાઈ કા તે ગરમી એવી થાય તો રોટલા જ બનાવી નાખ્યા, શાક બનાવવાનું બાકી હતું તો લઈ આવ્યું છે બકાલો, હવે બનાવી નાખશે.
પલ્લી ગયા.
કા રેડી ને?
બનાવું.
વાળું પાણી થઈ ગયા છે કમ્પ્લીટ, બધું જ જમી લીધા છીએ બધા ફેમિલી સાથે. અને આજ હવાઈમાં ને હવાઈમાં ખબર જ ન રહી ટાઈમ કેમ વીયો ગયો. તો હવે આજનો વિડીયો છે ને અહીંયા આપણે પૂરો કરીએ. નેક્સ્ટ વિડીયોમાં મળશું મસ્ત મજાના વ્લોગ સાથે. અને બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને ખાસ ભાઈ એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો, કેવો વિડીયો લાગ્યો છે. અને બીજું કે સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો કરી નાખો યાર, કરી નાખો સબસ્ક્રાઈબ. 50,000 કરવાના છે, હાલો આપણે ફટાફટ. તો ચાલો મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય.